આહા ક્યાં કે બૈમન ભૂત નારા આકાં સાગર સુધી તો ફાડું હજુ મને લડાઈ કરવાની મન તો જાય અને દેવને ખડબડાસ મચાવું જો મને લડાઈ કરવાની ના તો રોક લાના સુત્રા અને સિતમ જીને ગરી કૃત આહા કોને

સાચી છે કે હું તેત્રીસ કોટી દેવડો રાજા ઇન્દ્રના સપાય હું ગુરામ કે આવું કારણ કે દરે રાજા ઇન્દ્ર ફરીની ના આવે તારે મારે આશ્વાસન આપવું પડશે માટે દેવઋષિ કહેવા સાચી છે તો દેવઋષિ yeah i

¡Gracias!